પરિસ્થિતિ શું છે? તમે શું જોયું?
સાહેબ, જે ખાડા છે એની અંદર કાલે પણ છે જેસીબીથી પેવર બ્લોકથી બોરવામાં આવેલા હતા ચાલુ વરસાદે. આજે પણ અત્યારે છે, હમણાં જેસીબી અને જે પેવર બ્લોક છે નાખીને જે ખાડા પડેલા છે તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ કરીને ટૂંક સમયમાં પૂર્ણ કરીને વાહન વ્યવહાર કરવા.
આ વરસાદ પહેલા ખાડા કદાચ પૂર્યા હોત તો વાહન ચાલકો ખૂબ હેરાન થયા 4 દિવસ.
આ છે વરસાદને હિસાબે એના ટર્નિંગ છે એની હિસાબે નવા પડેલા છે. અડધો રસ્તો આરએમસી એરિયામાં આવેલો છે, અમુક એલએન્ડટી છે જીએસઆરડીસી એરિયામાં આવેલો છે. છતાં કાલને આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી.
એટલે સાહેબ, હવે આ લોકો હેરાન ન થાય એના માટે વ્યવસ્થા કરવામાં આવશે?
હવે ના ના, તાત્કાલિક કાલે ચાલુ વરસાદે જેસીબીથી આ પેવર બ્લોક દેખાય છે એની કામગીરી કાલે ચાલુ વરસાદે કરવામાં આવેલી હતી અને હમણાં અત્યારે આ પાણી ઉતર્યું છે એટલે જ્યાં જ્યાં ખાડા છે પેવર બ્લોકમાં મૂકીને તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં
તાત્કાલિક તાત્કાલિક ખાડા પૂરશો?
સાહેબ, આપને નથી લાગતું કે બહુ મોડું થઈ ગયું છે?
આવશે.
બહુ મોડું થઈ ગયું, કારણ કે અકસ્માત તો
વાહન ચાલકો 4 દિવસ ખૂબ હેરાન થયા છે.
પણ એવું છે, કારણ કે પાણી ભરેલું હતું તો ખાડાની અંદર કોઈ પણ વસ્તુ ખ્યાલ નહોતો આવતો, પણ ક્યાં ખાડો છે ક્યાં મટીરિયલ. કાલે ચાલુ ખાડાની અંદર મટીરિયલ ડમ્પિંગ કરવામાં આવેલો.
સાહેબ, આ કાયમી સોલ્યુશન આવશે? અહીંયા જ્યારે વરસાદ પડે ત્યારે ખાડા પડી જાય.
આ કાયમી થઈ જશે, સોલ્યુશન આવે છે. હવે જે આ છે એરિયાની અંદર હવે જે બ્રિજની કામગીરી છે, ફેઝ વનની કામગીરી પૂર્ણ થયેલું છે. હવે પછીનું જે પ્લાનિંગ કરવામાં આવે છે તો આરએમસી આરે એની આરે કોર્ડિનેટ કરીને શું કરવાનું એ કરીને પરમિનન્ટ સોલ્યુશન કરવામાં આવશે.
સાહેબ, ગુણવત્તાહીન રસ્તો છે, શું કહેશો?
શું નામ સાહેબ તમારું? નામ ને હોદ્દો?
વીએસ કાલરિયા, નાકાઈ માર્ગ એન્ડ મકાન વિભાગ.